આવતીકાલે તારીખ 7 મેના રોજ ગુજરાત રાજ્યના 18 જિલ્લામાં સિવિલ ડિફેન્સની મોક ડ્રીલ થવામાં આવનાર છે, જેમાં ડાંગ જિલ્લામાં પણ સાંજે 4થી 8 સુધી આ મોક ડ્રીલ કરવામાં આવનાર છે, જેમાં સર્ચ એન્ડ રેસ્ક્યુ ઓપરેશન, હોસ્પિટલની તૈયારીની ડ્રીલ તથા બચાવ કાર્યની ડ્રીલ અને લોકોને સલામત સ્થળે ખસેડવાની ડ્રીલ, આવી અલગ અલગ ડ્રીલો સાથે જ ફાયર સેફટીની ડ્રીલ પણ કરવામાં આવનાર છે. વધુમાં ખાસ એ જણાવવાનું કે સાંજે 7:45થી 8:15 સુધી અડધા કલાક માટે સમગ્ર ડાંગ જિલ્લામાં સંપૂર્ણ બ્લેકઆઉટની પણ ડ્રીલ કરવામાં આવનાર છે, જેથી સૌ પ્રજાજનોને અપીલ છે કે સાંજે 7:45 એટલે કે 7:45થી 8:15 સુધી પોતાના ઘરની, દુકાનોની તમામ લાઇટો બંધ રાખે, પોતાના વાહનોની પણ લાઇટો બંધ રાખે. કોઈપણ વ્યક્તિ ઘરની બહાર રોડ ઉપર નીકળે નહીં અને કોઈપણ વ્યક્તિ વાહન કે લઈને કે ચાલતા બહાર નીકળે નહીં, એ અપીલ આ મોક ડ્રીલ બાબતે ડાંગ પોલીસ દ્વારા સમગ્ર પ્રજાજનોને કરવામાં આવે છે. અને આ બાબતે કોઈપણ પ્રકારની ચિંતા કે કોઈપણ પ્રકારની ભય રાખવાની જરૂર નથી. આ માત્ર એક અભ્યાસ માટે એક મોક ડ્રીલ કરવામાં આવે છે, જેથી પ્રજાજનો આ પ્રકારની કોઈપણ પરિસ્થિતિ ઊભી થાય તો એ વખતે તેને પહોંચી વળવા માટે આ પ્રકારની પરિસ્થિતિ વાકેફ રહે અને તેને સારી રીતે હેન્ડલ કરી શકે. તો ફરી એકવાર આપ સૌને એક અપીલ છે કે સાંજે 7:45થી 8:15 સુધી સમગ્ર ડાંગ જિલ્લામાં બ્લેકઆઉટ કરવાનું હોય, પોતપોતાના ઘર દુકાનોની લાઇટો બંધ રાખવી, વાહનોની લાઇટો બંધ રાખવી, વાહન ઉપર કે ચાલતા કોઈએ રોડ ઉપર નીકળવું નહીં. માત્ર અડધા કલાક માટેની જ આ ડ્રીલ છે, જેથી આપ સૌનો સાથ સહકાર આ ડ્રીલ માટે મળી રહે એવી અપેક્ષા વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ.